જો તમે આબુમાં હોય અને રહેવા માટેની સારી પ્રોપર્ટી ગોતી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે છે. ફ્રેન્ડ્સ, હું છું ધર્માત્મા વિલાસમાં, કે જે જગ્યા પર રહેવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા તમારા માટે કરવામાં આવી છે. તો ચાલો મારી સાથે આજે આપણે મુલાકાત લઈએ ધર્માત્મા વિલાસની. ચલો ફ્રેન્ડ્સ, આ જગ્યા પર એન્ટર થતાની સાથે જ આપણને ગ્રીનરી જે છે એ કંઈક અલગ લેવલની જોવા મળે છે. તો ચાલો ફટાફટ આપણે આ જગ્યા પર જે વિલા આવેલા છે વિલાની મુલાકાત લઈએ, કેમ કે ભાઈ સાહેબ, એકવાર તમે વિલામાં આવી ગયા અને તમને એમ થઈ જશે કે ભાઈ, આ જગ્યા પર વસી જવું છે. તો ફ્રેન્ડ્સ, 10થી 15 ટકાના ડિસ્કાઉન્ટ સાથે આ જે વિલા જે છે એ તમને જલો જલો કરાવી દેવાના છે ભાઈ. ફ્રેન્ડ્સ, આ પ્રોપર્ટી એટલી સુંદર છે કે આના જેવી પ્રોપર્ટી મેં આબુમાં બીજી જોઈ નથી. તમે જો થાક્યા પાક્યા આ જગ્યા પર હાઈ ટી લેવા માટે બેઠા હોય ને, તો આ જગ્યા પર ફ્રેન્ડ સર્કલ સાથે, ફેમિલી સાથે બેસવાનો પણ સરસ મજાનો આનંદ તમે આ જગ્યા પર લઈ શકો છો. અને બાજુમાં જ આ ધર્માત્મા વિલાસ આવેલા છે, જે તમે જોઈ રહ્યા છો.
તો ફ્રેન્ડ્સ, વેઇટ શેની કરો છો? સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરીને આપનું બુકિંગ કરાવી લો અને તારીખ 3 જૂનથી 10 જૂન સુધી 10થી 15% જેટલું ડિસ્કાઉન્ટ મેળવો.